छोटी छोटी खुशियों से ही तो होती जिंदगी बड़ी।
બોલો ને Jassidadi.
અરે, તમારા નિર્ણયનગરમાં શુભ લક્ષ્મી જ્વેલર્સ બહુ સાંભળ્યું છે, તો એવો કેવો તમે સરળ
નહીં Jassidadi, અમારા ત્યાં છે ને હજાર રૂપિયાનું તમે એક કાર્ડ કરાવો તો અમે કાર્ડના અંતે ત્રણ હજાર રૂપિયા બોનસ આપીએ છીએ, બરાબર છે? અને દાગીના તો તમને છેલ્લે મળે જ, પણ તમે સમજો કે તમારે દાગીનાની સમજો કે જરૂર ના હોય તો તમને લગડી પણ મળે અને રોકડા જોઈએ તો પણ અમે આપીએ છીએ Jassidadi.
શું વાત છે! ગમે ત્યારે પાછા લેવા હોય તો લઈ શકાય.
હા હા તો પણ તમારા પૈસા મળે તમને.
વાહ ભાઈ વાહ, ટુ ગુડ.
અને બીજું કે તમારે સમજો કે દાગીનાની અંદર જો તમને ખાલી એક જ nine one six Gujarat government hallmark વાળો દાગીનો બતાવું છું.
યસ.
બહુ જ મસ્ત સુપર કસ્ટમાઇઝ કસ્ટમરે ડિઝાઇન બનાવરાઈ છે અમારી જોડે. ખાલી તમે જુઓ ડિઝાઇન.
હમ વાહ, સરસ છે. શું ડિઝાઇન છે ખરેખર!
અને તમ તારે ગોલ્ડની અંદર ફૂલ ગેરંટી, મતલબ ગુજરાત ગવર્મેન્ટ હોલમાર્ક સાથે જ અમે કામ કરીએ છીએ, એચયુઆઈડી સાથે જ કામ કરીએ છીએ.
ક્યાં બાત હે! તો મારે આમાં જોડાઈ જવું છે ભાઈ. હવે મને કાર્ડ આપી દો બનાવીને. લખી નાખો, નામ લખો બોડકદેવ.
હા, આપી દો ને, કેમ નહીં Jassidadi.
યસ, નામ બામ આવીને હું જોડાઈ જાઉં છું ભાઈ આજ.
મોબાઈલ નંબર તમારો લગતો નથી, ચાલશે ને?
Okay okay okay, done done, ચાલશે.
કેમ કે મારી જોડે છે. ચલો.
હું જોડાઈ ગઈ છું ભાઈ, સરળ હપ્તામાં બહુ જોર.